પારડી હાઈવે પર બુલેટની ટક્કરે આધેડનું કરુણ મોત, ચીખલીના ચાલક વિરુદ્ધ ગુનો દાખલ. પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર વલસાડી ઝાપા પાસે બુધવારે સવારે સર્જાયેલા અકસ્માતમાં એક આધેડે જીવ ગુમાવ્યો છે. પારડીના હનુમાન ડુંગરી ખાતે રહેતા રોહિતભાઈ વેસ્તાભાઈ ધોળિયા પટેલ, ઉંમર વર્ષ પંચાવન, સવારે સાડા આઠ વાગ્યાના સુમારે હાઈવે ક્રોસ કરી રહ્યા હતા, ત્યારે વાપીથી વલસાડ તરફ જતી લેન પર પૂરપાટ ઝડપે આવતા બુલેટ નંબર જીજે એકવીસ ડીજી બાણું જીરો ચારના ચાલક પરિમલ નરેન્દ્રભાઈ પટેલે તેમને જોરદાર ટક્કર મારી હતી. ગંભીર રીતે ઘાયલ રોહિતભાઈને તાત્કાલિક એકસો આઠ મારફતે વલસાડ સિવિલ હોસ્પિટલમાં આઈસીયુમાં ખસેડાયા હતા, જ્યાં બપોરે એક પંદર કલાકે સારવાર દરમિયાન તેમનું મોત થયું હતું. ચીખલીના રહેવાસી બુલેટ ચાલક વિરુદ્ધ ગફલતભરી રીતે વાહન હંકારી મોત નિપજાવવા બદલ પારડી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. અકસ્માતને પગલે સ્થાનિક વિસ્તારમાં શોકની લાગણી પ્રસરી ગઈ છે.